વિજાપુર મામલતદાર ઓફિસની પાસે ઠંડી છાશ અને ઠંડા પીણાનું વિતરણ. ઠંડી છાશ અને ઠંડા પાણી પી ગરમીમાં રાહત અનુભવતી જનતા. વિજાપુર મામલતદાર ઓફિસની પાસે સેવાભાવી અરવિંદસિંહ ચાવડા અને અમરતભાઈ છગનભાઈ પટેલ માજી સરપંચ કમાલપુર દ્વારા ઠંડી છાશ ઠંડા પાણીનો કેમ્પ કરવામાં આવ્યો. ગુજરાત સહિત દેશમાં ગરમીનો પારો પિસ્તાળીસથી પચાસ ડિગ્રી પહોંચ્યો છે ત્યારે આ કાળઝાળ ગરમીમાં વિજાપુર શહેરની જનતા તેમજ હિંમતનગર મહેસાણા હાઈવે પરથી પસાર થતા ને મામલતદાર ઓફિસના કામકાજે આવતા લોકો માટે જનસેવા તે પ્રભુ સેવાના ઉદ્દેશ સાથે ચાવડા અરવિંદસિંહ ખણુસા અને અમૃતભાઈ છગનભાઈ પટેલ માજી સરપંચ કમાલપુર તેમજ મિત્ર સાથે મામલતદાર ઓફિસ આગળ મંડપ નીચે લોકો શાંતિથી ઠંડી છાશ તેમજ ઠંડા પાણી પી શકે તે હેતુસર સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ સેવા કેમ્પમાં પાંચસો લીટર ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું. Bureau report Ajay Bhatia, D T News Live twenty four, Modasa.